નમસ્કાર. હવે લગ્નમાં લખાશે વરવધુના નામ આકાશમાં. ડ્રોન શોમાં લગ્ન માટે એક અદ્ભુત કોન્સેપ્ટ લઈને આવ્યા છીએ કે નવયુગલો સ્ટેજ પર જ પહોંચતા સુંદર આતિશબાજી સહિત યુગલોના નામ હવે આકાશમાં લખાશે. જેમ લક્ષ્મીનારાયણના વિવાહ હોય અને દેવતાઓ આકાશમાંથી પુષ્પવર્ષા કરતા હોય, એમ જ ડ્રોનના માધ્યમથી થશે આ અદ્ભુત પુષ્પવર્ષા, જે જોઈને દરેક પધારેલ મહેમાનો અને સ્નેહીઓ મંત્રમુગ્ધ થઈ જશે. જો આપ પણ આપના લગ્નમાં આવું જ કંઈક અનોખું આયોજન કરવા ઈચ્છો છો તો આજે જ સંપર્ક કરો Shree Ram Aviation nine eight two five double zero seven eight five eight અથવા મોકલી દો આ રીલ એમને કે જેમના લગ્ન છે. અમે આના સિવાય ઉડતા હનુમાનજી, ઉડતું ત્રિશૂળ, સુદર્શન ચક્ર, મહાદેવજીનું ત્રિશૂળ, રામદેવપીરનો ભાલો પણ ફ્લાય કરીને અવકાશી નજારો કરીને પુષ્પવર્ષા કરેલ છે, જેની માનનીય પ્રધાનમંત્રી સાહેબે પણ અમારી પ્રશંસા કરેલ.